નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, કોઈ પણ ક્ષેત્રમાં કોઈ વ્યક્તિ સેવા કરતી હોય તો એને ક્યારેય એવી અપેક્ષા ના હોય કે એને કંઈ સન્માન મળે, પુરસ્કાર મળે, રોકડ રકમ મળે, કોઈ ચંદ્રકો મળે. એનું કામ સેવા કરવાનું હોય છે. પણ આ બધું ચંદ્રકો, સન્માન, પુરસ્કાર એ બધી એની બાય પ્રોડક્ટ છે. વ્યક્તિ કામ કરતી જાય એટલે એને બધું આપોઆપ પોતાની રીતે બધું આવતું જતું હોય છે. આ વાત હું એટલા માટે કરું છું કે હમણાં 2 દિવસ પહેલાં જ સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા અમદાવાદમાં અલગ અલગ જિલ્લામાંથી સાહિત્ય અને કળાની સેવા કરનારા સાહિત્ય અને કળાના સેવકોનું બહુમાન કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું અને મહામહિમ રાજ્યપાલજી આપણા જે છે આચાર્ય દેવવ્રતજી, એમના હસ્તે સન્માન કરવામાં આવ્યું. તો એ સન્માનિતોમાં એક જાણીતું નામ એટલે આપણા અનુપમભાઈ દોશી. અનુપમભાઈ દોશીનો પરિચય આપવાની જરૂર જ નથી, સેવાનું સરનામું ખુદ એટલે અનુપમભાઈ દોશી. તો અનુપમભાઈ દોશીનું સાહિત્યની જે સેવા છે, સાહિત્યના સેવક તરીકે એમનું પણ બહુમાન કરવામાં આવ્યું. એ સંસ્કાર સન્માન-2024 અને સંસ્કાર વિભૂષણ સન્માનથી એમને નવાજવામાં આવ્યા. અનુપમભાઈ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અનુપમભાઈ, આપનું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર.
સૌથી પહેલાં તો કોટી કોટી અભિનંદન વ્યક્તિગત રીતે અને મારી સંસ્થા Karuna Foundation વતી આપને આપું છું અને તમામ સાહિત્ય પ્રેમીઓ વતી પણ આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અનુપમભાઈ, થોડી એ વિષય ઉપર વાત કરી દો કે 2 દિવસ પહેલાં જે આપનું સન્માન થયું, તો એ સંસ્કાર ભારતીનો આખો પ્રોજેક્ટ શું હતો અને કેવી રીતે ત્યાં આખું આયોજન અમદાવાદમાં હતું, કોનું કોનું સન્માન હતું?
હાજી નિલેશભાઈ, હાજી
એટલે બધાના નામ યાદ ન હોય સ્વાભાવિક છે, પણ સાહિત્ય અને કળાના બધા જે ખરેખર ખરા અર્થમાં જે સેવકો હતા એનું સન્માન થયું.
હાજી હાજી હાજી,
થોડી એ કાર્યક્રમ વિશે વાત કરી દો.
ચોક્કસ નિલેશભાઈ. સૌપ્રથમ તો હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી.
રંગમંચ, કલા અને સાહિત્યને સમર્પિત અખિલ ભારતીય સંસ્થા સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા પ્રતિવર્ષ આ પ્રકારનો એક કાર્યક્રમ અમદાવાદના આંગણે થતો હોય છે કે જે લોકો સાહિત્યનું કામ કરે છે, કલાનું કામ કરે છે, લોકસંગીતનું કામ કરે છે, લોકવાદ્યનું કામ કરે છે, ભવાઈનું કામ કરે છે, સમાજમાં છુપાઈને પડેલા જે લોકો કામ કરે છે એવા લોકોને બિરદાવવાનો એક સરસ મજાનો કાર્યક્રમ સંસ્કાર ભારતી દ્વારા પ્રતિવર્ષ થતો હોય છે.
જી. જી. હાજી, બરાબર.
વર્ષ 2024નો આવો જે કાર્યક્રમ અમદાવાદ ખાતે ત્યાં આંબેડકર યુનિવર્સિટીના હોલમાં ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં એમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાણો હતો.
જી. અચ્છા. જી.
એમાં ગુજરાતના 30 કલા સાધકોનું સન્માન કરવામાં આવ્યું.
વાહ વાહ.
એમાં મેઘાણીના પૌત્રો પિનાકી મેઘાણી, અરવિંદ બારોટ, લલિતાબેન ઘોડાદરા, સ્નેહી પરમાર, જામનગરના સચિચંદ્ર વ્યાસ સહિતના 30 લોકોનું સન્માન કર્યું.
જી. વાહ.
અમુક તો બહાર ગામના હતા, દાહોદ, ભુજ, ક્યાંને ક્યાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાંથી આવ્યા હતા લોકો.
જી.
અને ખૂબ આપણે પણ ગૌરવ થાય કે આવા લોકો સમાજમાં છુપાઈને કામ કરે છે, પોતાના વિસ્તારમાં કામ કરે કે સન્માનની અપેક્ષાથી કામ નથી કરતા.
બરાબર છે.
સંસ્કાર ભારતી દ્વારા આવા લોકોને બિરદાવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવેલો. 30 લોકોનું રાજ્યપાલશ્રીના હસ્તે સંસ્કાર સન્માન-2024 અને સંસ્કાર વિભૂષણ માનપત્ર એવોર્ડ 2024નો આ કાર્યક્રમ અમદાવાદમાં યોજાણો હતો.
આ કાર્યક્રમમાં પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ પણ ઉપસ્થિત હતા. સમાજના ઘણા બધા લોકો પણ ઉપસ્થિત રહેના હતા. મંત્રીશ્રીઓ પણ ઋષિકેશભાઈ પટેલ અને મુળુભાઈ બેરા બંને ઉપસ્થિત રહ્યા, પણ પ્રવર્તમાન પૂરની પરિસ્થિતિને કારણે એ લોકો એ કામમાં રોકાયેલો, હાજર દેખાય નહોતા, બધું કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી. અને અમદાવાદની અંદર આ કાર્યક્રમ યોજાણો હતો. 500થી વધુ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. સરસ મજાનું આયોજન પણ ગરિમાપૂર્ણ આયોજન થયું હતું. કાર્યક્રમ સંપૂર્ણ થયા બાદ પોરબંદરની મેર રાસ મંડળનો રાસનું પણ આયોજન કરવામાં આવ્યું, રાસનું પણ આયોજન કરવામાં આવેલું. પાટણની બહેનોનું બેડા કલાનો રાસ રજૂ કરવામાં આવ્યો હતો. લોકનૃત્ય, શિવવંદના, સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કર્યું હતું. આમ એક ગરિમાપૂર્ણ કાર્યક્રમ થયો અને એમાં લગભગ 30 લોકોનું રાજ્યપાલશ્રીના હસ્તે સન્માન થયું.
વાહ વાહ, ખૂબ સરસ. અનુપમભાઈ, આપ પણ એક સન્માનિતમાંથી એક છો, એટલે અમને પણ ગૌરવ થાય કે આપનું પણ એક સરસ એવું ગરિમાપૂર્ણ સન્માન થયું. અચ્છા, મૂળભૂત રીતે સાહિત્યની સેવા તમે તો વર્ષોથી કરો છો. વિવેકાનંદ યુથ ક્લબની સ્થાપના કરી ત્યાંથી માંડી અને આખી એક જેને કહેવાય વણઝાર છે એક સેવા પ્રકલ્પોની. થોડીક સાહિત્યની વાત કરવી છે. વિવેકાનંદ યુથ ક્લબની સ્થાપના કરી પછી બીજી સેવા પ્રવૃત્તિ કેટલી બધી કરો છો? કોઈ પણ પ્રસંગ એવો ન હોય કે જેમાં વિવેકાનંદ યુથ ક્લબ સેવા ના કરતી હોય અને આપના મિત્રો આપણે સાથે મળીને જ ન કરતા. પણ સાહિત્યની પર્ટિક્યુલર વાત કરું તો વિવેકાનંદ યુથ ક્લબની સ્થાપનાથી ત્યારથી સાહિત્યની કેવી કેવી પ્રવૃત્તિ શરૂ કરી અને આજે આપણે ક્યાં પહોંચ્યા છીએ?
આજે નિલેશભાઈ, લગભગ ચારક દાયકાથી નાની મોટી અનેક બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. સમાજની અંદર કંઈક સારું થાય, કંઈક નવું થાય, નોખું થાય, અનોખું થાય અને સમાજની અંદર સારા વિચારો, સારા સંસ્કારો પ્રદાન થાય એવા માટે અનેક પ્રવૃત્તિઓ કરી. એના ભાગરૂપે સાહિત્યની પ્રવૃત્તિ પણ કરીએ છીએ. એમાં સંગીત હોય, કલા હોય, લોક સાહિત્ય હોય, ગુજરાતી સાહિત્ય હોય, આવા નાના મોટા કાર્યક્રમોના માધ્યમથી સમાજની અંદર સાહિત્યિક વાતાવરણ થાય. આવા લોકો જે સમાજનું સાહિત્યનું કામ કરે છે, લોક સાહિત્યનું કામ કરે, બહાર આવે, સમાજને ઓળખતો થાય, સમાજમાં વાત પ્રસરે, એટલા માટે થઈને આવા નાના મોટા કાર્યક્રમો અવારનવાર કરતા હોય છે. એમાં લોકસંગીતના કાર્યક્રમો કરીએ, નાના મોટા વાર્તાલાપો કરીએ, કવિ સંમેલનો કરીએ, પુસ્તક વિમોચનના કાર્યક્રમ કરીએ, નાના મોટા આવા કાર્યક્રમો કરતા હોય અને એના માધ્યમથી સમાજની અંદર એક સાહિત્યિક વાતાવરણ ઊભું થાય. પણ બધી જ પ્રવૃત્તિ કરવા પાછળનો હેતુ નિલેશભાઈ ક્યારેય નિજાનંદ માટે બધી પ્રવૃત્તિ, ક્યારે સન્માનની અપેક્ષા કે કોઈ સન્માન મળે, પુરસ્કાર મળે, એવોર્ડ મળે એટલા માટે નહીં. અને આ બધું જ કામ સન્માન તો મને મેળવ્યું ચોક્કસ છે, પરંતુ હું તો નિમિત્ત છું. ક્યારેય કોઈ પણ કામ એક વ્યક્તિથી થતો નથી. પરંતુ મારી સાથે રાત દિવસ જોયા વગર જે લોકો કામ કરે છે તન મન ધનથી, આ મારા નિસ્વાર્થ જે દેવદુર્લભ સાથીઓ છે, આ સન્માન હું એને સમર્પિત કરું છું. હું તો એક નિમિત્ત છું.
વાહ વાહ.
પણ બધાના સહકારથી આ બધું કામ થાય. ક્યારેય કોઈ એક વ્યક્તિથી કોઈ કામ થતું હોતું નથી. એટલે આ બધાના સહકારથી કામ થયું છે અને આવનારા દિવસોમાં પણ રાજકોટની અંદર વધુ ને વધુ સાહિત્યિક પ્રવૃત્તિ થાય એ માટેના સૌને સાથે રાખી અને પ્રયત્નો કરવામાં આવશે.
અનુપમભાઈ, સાહિત્યના કે કળાના લોકો છે પોતાની રીતે વ્યક્તિગત રીતે ઘણું કામ કરી શકતા હોય, પણ એને એક સંગઠિત કરવા પડે, એવું એક બળ જોઈએ. એ બધા માળાના છૂટા છૂટા પારા છે, એને એક ધાગો છે એ બાંધે તો આખી માળા થઈ જાય 108 પારાની.
108 પારા થાય.
તમે એ કામ કરો છો કે સાહિત્ય સેતુ નામનું એક જે વોટ્સઅપનું ગ્રુપ, અત્યારે આપણી પાસે ટેકનોલોજી છે, તો સાહિત્યકારો કે કલાકારો પોતાની રીતે કદાચ આવી રીતે નહીં મળી શકે કે એક સાથે ભેગા.
નહીં મળતા હોય. આ માધ્યમથી મળી શકે.
તમે 250-300 લોકોને એક સાહિત્ય સેતુના વોટ્સએપ ગ્રુપમાં કેટલાય વર્ષોથી સાંકળી અને સરસ પ્રવૃત્તિ કરો છો.
મળી શકે.
એકબીજા એ લોકો પણ નજીક આવે, સાહિત્ય સેતુના મિત્રો પણ નજીક આવે.
હાજી
તો થોડોક સાહિત્ય સેતુ ગ્રુપ આપણે શરૂ કર્યું, 5-1 7 વર્ષ થઈ ગયા મને એવું યાદ આવે છે.
હાજી, હા, 7 વર્ષ થયા સર.
જી, એના વિશે થોડીક વાત કરીએ. આવો વિચાર કેમ આવ્યો કે ભાઈ, મેં કીધું એમ કે અમે લોકો માનો કે સાહિત્ય કળાના લોકો છીએ તો પોતાની રીતે છૂટું છૂટું કામ કરશું, પણ એક તમારે જેવી એક દીવાદાંડીની જરૂર હોય છે.
હાજી હાજી હા નિલેશભાઈ, ચોક્કસ સાહિત્યકારો રાજકોટના તો આપણે હોય, કવિઓ હોય, લેખક હોય, સર્જકો હોય કે લોક સાહિત્યના લોકો હોય કે ચિત્રકારો હોય, એનાથી આપણે પરિચિત હોય, પરંતુ એકબીજા નજીક આવે, નિકટનો નાતો કેળવાય, પરસ્પર ભાઈચારાની ભાવના વધે.
જી હા હા
શું લોકો રાજકોટમાં શું કામ થાય છે, ભાવનગરમાં શું કામ થાય છે, મુંબઈમાં શું સાહિત્યની પ્રવૃત્તિ થાય છે, એનાથી એકબીજા વાકેફ થાય.
હા જી, બરાબર છે.
એટલા માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવવાનો વિચાર કર્યો. અને આ વોટ્સએપ ગ્રુપમાં માત્ર રાજકોટના જ નહીં, પણ અમદાવાદ, ભાવનગર, અમરેલી, સુરત, પોરબંદર, મુંબઈ, જામનગર સહિતના લોકો અને ગ્રામ્ય વિસ્તાર કચ્છમાંથી પણ આમાં સભ્યો છે અને પોતાની કૃતિઓ રજૂ કરતા હોય, પોતાના વિચારો રજૂ કરતા હોય અને આ કાર્યક્રમો થતા આપણને માહિતી મળે.
જી જી
એટલે આવા પ્રકારનો કાર્યક્રમના માધ્યમથી આ હેતુ આ હતો કે વોટ્સએપના માધ્યમથી એકબીજા નજીક આવે, પરિચય થાય.
બરાબર.
અને મને ચોક્કસ ખબર છે કે આવા કાર્યક્રમોમાં જ્યારે આપણે આમંત્રણ આપણે આપતા હોય છે, હમણાં જુનાગઢમાં કવિ દિલીપ ધોળકિયાના પુસ્તકનું વિમોચન હતું, મને કે આ ગિરનાર ઉપર, તો મને કે અનુપમભાઈ તમે કાર્યક્રમમાં આવો, અમારે કોઈ વ્યક્તિગત ક્યારે મળવાનું થયું નહોતું, તો તમે આવો તો મને ગમશે.
જી જી, ગિરનાર ઉપર. હા, બરાબર છે.
મેં પણ કીધું ચોક્કસ મને પણ ગમશે. એટલે આમ એકબીજા નજીક આવતા હોય છે અને એકબીજા પ્રવૃત્તિથી જાણકાર મળે એટલા માટે આ એક વોટ્સએપ ગ્રુપના માધ્યમથી કામ કરીએ છીએ.
જી જી હા. અનુપમભાઈ, પુસ્તક પરબ દર મહિનાનો પહેલો રવિવાર છે, એ આપણે કોટેચા સ્કૂલમાં બહુ સરસ રીતે ચાલે છે.
હાજી હાજી
કેટલા બધા લોકો મુલાકાત લે, એટલા બધા હજાર પુસ્તકો ત્યાં રાખો, કારણ કે બહુ મહેનતનું કામ છે. 10 થી 1નો ટાઈમ તો માત્ર પબ્લિકનો છે.
હાજી
તમારે એની પહેલાં કેટલી મહેનત કરવી પડતી, પૂરું થયા પછી પણ કેટલું કરવું પડતું હોય, એ તો જે કરતા હોય એને ખબર હોય.
હાજી,
પુસ્તક પરબનો કન્સેપ્ટ અને અત્યારે એને રિસ્પોન્સ મળ્યો છે, એનાથી તમે ખુશ છો?
હા ચોક્કસ. મને ખૂબ આનંદ છે, ખૂબ સંતોષ છે કે જે કાંઈ 3 વર્ષથી આ કામગીરી થઈ છે પુસ્તક પર. આગામી 2 ઓક્ટોબરના રોજ પુસ્તક પર 3 વર્ષ પૂરા થશે.
વાહ વાહ.
શરૂઆત કરી ત્યારે મને પણ બીક હતી લોકો આવશે કે કેમ, આને સફળતા મળશે કે કેમ, પણ મેં જીવનમાં એક નક્કી કર્યું ક્યારે નિરાશ ન થવું, નાસીપાસ ન થવું, કેટલા લોકો સંખ્યાની બાબતમાં પડવું નહીં, 5 આવ્યા 25 આવ્યા, કામ કરવું.
વાહ વાહ. બરાબર છે.
તે દાદાનું સૂત્ર હતું, પાંડુરંગ દાદા, કામ કરતો જા, હાથ મારતો જા, મદદ તૈયાર છે.
ક્યાં વાત.
એ વાતને ધ્યાનમાં રાખી સૌને સાથે રાખી નાના મોટા કાર્યક્રમો કરાવો.
વાહ,
મોટા કાર્યક્રમો મહત્વ નથી, નાના કાર્યક્રમોથી આ પ્રકારનું એક સમાજની અંદર એક વાદ્ય વાતાવરણ બનતું હોય છે.
બરાબર છે.
એટલા માટે પુસ્તક પરબની સ્થાપના કરી. પહેલા રાષ્ટ્રીય શાળામાં પુસ્તક પરબ ચાલતું હતું, પરંતુ કોઈને કઈ કારણસર પુસ્તક પરબ બંધ થઈ ગયું.
હાજી.
અને એક વિચાર આવ્યો કે અત્યારે વાંચનની પ્રવૃત્તિ ખૂબ ઘટી ગઈ છે, લોકો વાંચનથી વિમુખ થતા છે અને ખાસ કરીને નવી પેઢી વાંચનથી વિમુખ થઈ ગઈ, ત્યારે એ વાંચન તરફ વળે એટલા માટે આવું કંઈક કરવું જોઈએ.
બરાબર છે.
એના માટે પુસ્તક પરબનો એક વિચાર આવ્યો. ઘણા શહેરોમાં પુસ્તક પરબ ચાલતા હોય છે, એટલે કંઈ નવો કન્સેપ્ટ નથી, પરંતુ રાજકોટમાં આ પ્રકારની એક પ્રવૃત્તિ થાય એટલા માધ્યમથી આ આયોજન કર્યું.
જી.
ખૂબ સમાજમાંથી સહકાર મળે છે અને દર મહિનાના પહેલા રવિવારે સવારે 10 થી 1 સુધી આ કાર્યક્રમ થતો હોય છે.
હાજી.
આ 35 મણકા એના પૂરા થઈ ગયા છે.
વાહ.
આગામી 2 ઓક્ટોબરના રોજ 3 વર્ષ પૂરા થશે, 36મો હપ્તો મણકો થશે.
તે દિવસે એક સરસ મજાનો કાર્યક્રમ કરવાનો વિચાર છે. 500 લોકો આ કાર્યક્રમમાં એ દિવસે આવે.
વાહ વાહ.
રાજકોટના સમાજ જીવનના વિવિધ ક્ષેત્રના લોકો, વિદ્યાર્થીઓ પણ આવે, કલાકારો આવે, લેખકો આવે, એને વ્યવસ્થિત અમે નિમંત્રણ પહોંચાડશું અને એક સરસ મજાનો મેળાવડો જેવું થાય.
બરાબર.
500 લોકોની મારી આ કલ્પના છે કે તે દિવસે 500 લોકો આવે. જો કુદરતી વાતાવરણ, ભગવાનને પ્રાર્થના કરે કે સારું રહે, કુદરતી વાતાવરણ સારું ન હોય તો શક્ય નથી, પણ ચોક્કસ ઈશ્વરનો પણ સહકાર મળશે અને તે દિવસે એક સરસ મજાનો કાર્યક્રમ કરવો છે.
વાહ વાહ. જી.
પુસ્તક પરબ 3 વર્ષ થાય એ નિમિત્તે.
વાહ. અનુપમભાઈ, કેટલાક એવા પ્રયોગો તમે કર્યા છે કે ભાઈ પુસ્તક પરબ છે કોટેચા સ્કૂલના હોલમાં તો થાય જ છે, પણ ક્યાંક જ્યાં જાહેર જગ્યા, દાખલા તરીકે આશાપુરા મંદિર છે, રેસકોર્સ છે, એવી જે જાહેર જગ્યાએ જ્યાં પબ્લિક જાય છે ત્યાં પણ તમે ક્યારેક ક્યારેક આવા પ્રયોગો કર્યા છે.
હાજી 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 નિલેશભાઈ, પુસ્તકો માત્ર કબાટમાં પડ્યા ન રહે. કોટેચા સ્કૂલમાં તો બધા આવે, પણ પુસ્તકો લોકો સુધી પહોંચે એના માટેના માધ્યમથી અમે રાજકોટનું આપણું બાલાજી મંદિર છે, ત્યાં શનિવારે હજારો લોકો દર્શન કરવા આવે છે, તો ત્યાં પણ અમે પુસ્તક પરબ કરીએ છીએ.
હાજી હાજી હાજી.
સવારે લાફિંગ ક્લબમાં લોકો આવતા હોય તો ગાર્ડનમાં પણ પુસ્તક પરબ કરીએ છીએ, રેસકોર્સમાં ક્યારેક કરીએ છીએ, બાલાજી મંદિરે, આશાપુરા મંદિરે કરીએ છીએ.
હાજી.
આવનારા દિવસોમાં કોલેજોની આજુબાજુ આ પ્રકારનો કાર્યક્રમ કરવાની જરૂર છે. કોલેજ જ્યારે સવારે શરૂ થાય ત્યારે અથવા છૂટે ત્યારે 1 કલાક પુસ્તક લઈને ઊભો રહેવું, પુસ્તકો રાખવા, વિદ્યાર્થીઓ આ તરફ વળે એવો પ્રયાસ નિલેશભાઈ કરવો છે.
વાહ. બરાબર.
વાંચન શિબિર પણ કરવી છે અને ખૂબ સરસ મજાનું એક રાજકોટમાં પુસ્તકનું વાતાવરણ થાય, લોકો વાંચતા થાય, વાંચન પ્રેમી થાય, એ માટેનો પ્રયાસ પણ કરવો છે.
જી. અચ્છા, રાજકોટને અનુપમભાઈ તમે ધીમે ધીમે સાહિત્ય અને કળા તરફ, એટલે એમાં તમારું પણ ઘણું બધું પ્રદાન છે, તમારી સંસ્થાનું પ્રદાન છે, વ્યક્તિગત રીતે પણ પ્રદાન છે. ભાવનગર આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં સાહિત્ય કળા નગરી તરીકે જાણીતું છે, ગુજરાતમાં વડોદરા જાણીતું છે, રાજકોટ ધીમે ધીમે એ દિશામાં છે.
હાજી હા
હમણાં જ તમે એક પ્રયોગ કર્યો, ભાવનગરના કવિઓને રાજકોટ લાવ્યા અને બહુ સરસ સુપરહિટ પ્રોગ્રામ થયો.
હાજી
તો આવું આયોજન કરવા પાછળનો હેતુ શું, અથવા તો વિચાર કેમ આવ્યો, અથવા તો હવે રાજકોટના કવિઓને પણ આપણે ભાવનગરનું આમંત્રણ છે, તો એ પ્રકારની હવે આગળ ઉપરની પ્રવૃત્તિ કઈ છે, અથવા તો તમારા મનમાં કોઈ એવો વિચાર છે હવે આટલું આટલું કરવું છે?
હાજી હાજી આદાન પ્રદાન થાય. હા હાજી નિલેશભાઈ, ચોક્કસ. ભાવનગરથી આપણે શિશુ વિહારના માધ્યમથી ભુજ સભા 40 વર્ષથી ચાલે છે, 43 વર્ષથી ભુજ સભા ભાવનગરમાં ચાલે છે.
જી.
એના કવિઓ બધા અહીં રાજકોટ આવ્યા હતા.
હાજી.
એમને રિક્વેસ્ટ કે તમે લોકો આવો. આપણે તો આખો દિવસ આવવાનું કીધું, પણ આખો દિવસ એ લોકો આવી શક્યા નહોતા.
જી જી.
આપણે એના કવિઓના કવિ સંમેલન કર્યું, ખૂબ સરસ મજાનું આયોજન થયું, એમને પણ ગમ્યું, આપણને પણ ગમ્યું અને એને ભાવનગર આવવાનું આપણને પણ આમંત્રણ આપ્યું છે, આપણે એનો સ્વીકાર કર્યો છે.
બરાબર.
આવનારા દિવસોમાં એટલે કદાચ આવતા મહિને અમરેલીના કવિ મિત્રો રાજકોટ બોલાવે. અમરેલી પણ એક રમેશ પારેખની નગરી છે, હર્ષદ ચંદારાણા, ખૂબ અમરેલી કવિ કલાપી.
ક્યા બાત. જી જી. હાજી હાજી.
એટલે અમરેલીમાં સાહિત્યની પ્રવૃત્તિ ખૂબ સરસ મજાની સૌરાષ્ટ્રમાં ભાવનગર પછી થતી હોય તો અમરેલીમાં થાય છે.
વાહ.
એટલે અમરેલીના કવિ મિત્રો આવે, સાહિત્યિક સંસ્થાઓ પણ ત્યાં ઘણી બધી છે, સંવાદ છે, ઘણી બધી સંસ્થાઓ ત્યાં છે.
જી.
એ સંસ્થાના આગેવાનોને સાથે રાખી અમરેલીના કવિ મિત્રો રાજકોટ આવે, સવારથી સાંજ સુધી. આપણે એવી કલ્પના છે સવારથી સાંજ સુધી આવે, આદાન પ્રદાન થાય, બધા મળીએ. એટલે એક એવો કાર્યક્રમ કરવો છે. બીજો કાર્યક્રમ સૌરાષ્ટ્રની અંદર હવે જૂની પેઢીના સાક્ષરો બહુ નિલેશભાઈ ઓછા રહ્યા છે.
હાજી.
ચાર લોકો હતા, તખ્તસિંહજી પરમાર ભાવનગરના, પૂજ્ય લાભુદાદા લાભશંકર જામનગર, નરોત્તમભાઈ પલાણ આપણે પોરબંદર અને કવિ ડોક્ટર વસંતભાઈ પરીખ અમરેલી.
જી જી જામનગર, હા, પોરબંદર, હાજી, અમરેલી.
આ ચારે લોકોનું અમારે એમના ઘરે જઈને સાક્ષર સન્માન કરવું, પણ તખ્તસિંહજી પરમાર તો દિવંગત થઈ ગયા, લાભુદાદા પણ આપણી વચ્ચેથી વિદાય લીધી.
હમ જી. હમ
હવે બે લોકો રહ્યા છે, નરોત્તમભાઈ પલાણ અને ડોક્ટર વસંતભાઈ પરીખ.
જી.
એમના ઘરે જે અમરેલી જઈ, પોરબંદર જઈ એમનું સન્માન કરવું છે, એમને ત્યાં મળવું છે, એમના આશીર્વાદ લેવા છે.
વાહ વાહ
આવી પ્રવૃત્તિ એના થકી સમાજમાં એક સરસ મજાનો મેસેજ જાય.
વાહ વાહ.
અને મને શક્ય બનશે તો મરણોત્તર સન્માન પણ લાભુ દાદાનું અને તખ્તસિંહ નિલેશભાઈ કરવાનો વિચાર છે.
જી જી.
આ ત્રણ ચાર લોકો સરસ મજાનું કામ કર્યું છે સૌરાષ્ટ્રની અંદર, એનું પ્રદાન છે.
હમ
અને તખ્તસિંહ પરમાર 100 વર્ષની ઉંમરે એનું સુધી જીવાતા, તો આવા લોકોનું પણ એક પ્રદાન છે સમાજમાં, સાહિત્યમાં, એને પણ બિરદાવો, એની સેવાની નોંધ લેવી, એવું કાર્ય પણ કરવાની વિચાર છે નિલેશભાઈ.
બરાબર છે. જી. અચ્છા અનુપમભાઈ, રાજકોટમાં કોઈ લોકો માટે કોઈ કાર્યક્રમ આવતા દિવસોમાં આવી રહ્યો હોય, ઓપન ફોર ઓલ પ્રકારનો, અથવા તો કોઈ એવું ભૂતકાળમાં જે પ્રયોગો થયા છે, આપણે તે યુનિવર્સિટીમાં એક સરસ પ્રયોગ થયો તો 24 કલાક સતત કાવ્ય પાઠનો, તો એવું કંઈ પ્લાનિંગ આપણે હવે આવતા દિવસોમાં વિચારીએ છીએ?
હા નિલેશભાઈ, હાજી હાજી નિલેશભાઈ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સાહિત્યનો મહાકુંભનો કાર્યક્રમ 24 કલાકનો થયો હતો, આપણે પણ આવનારા દિવસોમાં 12 કલાક પૂરતો એક કાર્યક્રમ કરવો, સવારે 10થી 10 કે 9થી 9, જે કંઈ નક્કી કરીએ.
હાજી. વાહ વાહ.
એમાં રાજકોટના તમામ ક્ષેત્રના સાહિત્યકારો, એમાં લોક સાહિત્ય પણ આવી જાય, સંગીત પણ આવી જાય, કલા પણ આવી જાય, અને બધા જ લોકોને એમાં આવરી લેવા, બધાને એમાં સમય આપવો, એક સરસ મજાનો કાર્યક્રમ રાજકોટમાં થાય આ માટેનું એક આયોજન સૌને સાથે રાખી સાહિત્ય ક્ષેત્રના જે દિગ્ગજ લોકો છે એને પણ સલાહ માર્ગદર્શન લઈ અને આવનાર દિવસોમાં એક સરસ મજાનો કાર્યક્રમ થાય.
હમ બરાબર. ક્યા બાત. હમ
રાજકોટના કવિ, રાજકોટની અંદર ઘણીવાર હિન્દી સાહિત્યનું કવિનું સંમેલન થાય, પણ ઘર કી મુર્ગી ડાળ બરાબર જેવું રાજકોટના કવિઓને ચાન્સ ન મળે.
બરાબર. હમ બરાબર છે.
તો રાજકોટ મહાનગરપાલિકાના શાખાથી આ પ્રકારનો પણ કાર્યક્રમ કરવો છે કે ભાઈ રાજકોટના કવિઓને સરસ મજાનું સંમેલન થાય, એમાં 8-10 લોકોને બોલાવીએ, એમાં સરસ મજાનો આવો કાર્યક્રમ થાય, તો એક આવો પણ કાર્યક્રમ કરવો નિલેશભાઈ.
હમ બરાબર. હમ
અને આવનારા દિવસોમાં સૌને સાથે રાખી સાહિત્યની એક શિબિર પણ કરવી છે. સાહિત્ય પ્રેમીઓને ભેગા, સાહિત્ય સેતુનું આપણે સાહિત્ય પાર્ક નામકરણ બધું ગાર્ડન પણ કોર્પોરેશન પણ આપ્યું, ત્યાં પણ નાના મોટા કાર્યક્રમ જેથી લોકો ત્યાં આવતા થાય.
વાહ. હા. જી જી.
સાહિત્ય ગાર્ડન છે એનો હેતુ સરે, એટલે આ બધાના કાર્યક્રમો નિલેશભાઈ આવતા દિવસોમાં કરવા છે.
હમ જી.
સમાજમાંથી અમને ખૂબ સહકાર મળે છે અને હજી વધુ મળે એવી સૌને અમારી વિનંતી છે.
હમ વાહ અનુપમભાઈ, ખરેખર ખૂબ સરસ પ્રવૃત્તિ ચાલી રહી છે તમારા દ્વારા, તમારી સંસ્થા દ્વારા, અને લોકો માટે કંઈક કંઈક નવું નવું સતત લઈને તમે આવી રહ્યા છો, એટલે તમને ખૂબ ખૂબ શુભકામના. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો, ખાસ કરીને સાહિત્યની વાત જ આજે ચાલે છે તો કોઈ એવો સંદેશો આપી દો કે લોકો વધુમાં વધુ આપણા શહેરમાં સાહિત્યમાં રસ લેતા થાય. તમારા લોકોની મહેનતથી સાહિત્યનું ગાર્ડન પણ મંજૂર થયો છે, તો લોકો આપણે પણ ત્યાં થોડા કાર્યક્રમો કરીએ સાહિત્યના અને લોકો પણ ત્યાં આવતા થાય.
ચોક્કસ નિલેશભાઈ, રાજકોટની અંદર સાહિત્યિક પ્રવૃત્તિ ખૂબ ઓછી થાય છે.
જી.
રાજકોટનું એક આ મેણું છે, એ મેણું આપણે ભાંગવું છે.
હમ
મારે સૌ રાજકોટવાસીઓને, ખાસ કરીને સાહિત્ય પ્રેમીઓને મારી વિનંતી છે કે વધુને વધુ આવા સાહિત્ય કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત રહીએ, આવા લોકો જે કામ કરતા હોય એને બિરદાવીએ, આવા કવિ લેખકો સર્જકોને પોખવાના કાર્યક્રમમાં આપણે પણ નિમિત્ત બનીએ, એ માટે આપ રાજકોટવાસીઓને મારી અને ખાસ કરીને સાહિત્ય પ્રેમીઓને વિનંતી છે.
તો દર્શક મિત્રો, અનુપમભાઈ દોશી પાસેથી આપણે સરસ મજાની વાતો સાંભળીને, ખાસ કરીને એમને જે હમણાં એક સાહિત્યની સેવા માટે જે બહુમાન પ્રાપ્ત થયું છે સંસ્કાર ભારતીનું, એ નિમિત્તે આજે એમની સાથે આપણે થોડો સંવાદ કર્યો. અને મેં પહેલાં કીધું એમ સેવાનું સરનામું જ પોતે અનુપમભાઈ દોશી છે, એટલે દરેક ક્ષેત્રની સેવા કરે છે અને સાહિત્ય ક્ષેત્રની પણ એટલી જ સેવા, લોક સાહિત્ય ક્ષેત્રની પણ એટલી જ સેવા એ કરી રહ્યા છે. આવતા દિવસોમાં પણ એની પ્રવૃત્તિની ઝલક એમણે આપી દીધી છે. આપણે એ રાજકોટવાસી તરીકે એમના બધા કાર્યક્રમોમાં જોડાઈએ શક્ય હોય ત્યાં સુધી, અને આપણે સાહિત્યની સેવા આમ ન કરી શકીએ તે નિમિત્તે પણ આપણે જોડાઈને એ રીતે સાહિત્ય સેવા કરીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.